કેમ છો ટ્રેડર મિત્રો? તો આશા છે કે તમે સારા હશો અને સારા સારા ટ્રેડ તમે લીધા હશે. જે લાસ્ટ મંથ હતો, ઘણા બધા ટ્રેડ આપણે પણ લીધા હતા અને સારું એવું પ્રોફિટ ગયા મંથમાં આપણને થયું હતું. ટ્રેડિંગમાં પ્રોફિટેબલ બનવું એ ખૂબ જ ડિફિકલ્ટ છે. તમને ખબર જ છે કે કેટલાક મંથ આપણા એવા લૂઝિંગ સ્ટ્રીકમાં જતા હોય કે આપણને એવું થવા લાગે છે કે આપણે હજી કેટલા પાછળ છીએ, અને જ્યારે આપણને પ્રોફિટ થાય ત્યારે આપણને થાય કે ચલો, મેં જે પ્રોફિટ કાઢવા માટેનું જે જે વસ્તુ મને જોઈતી છે તે અત્યારે મારી પાસે આવી ગયેલી છે એન્ડ હવે હું લોસ નહીં કરી શકું. આ બધી વસ્તુઓ આપણને અવારનવાર ફીલ થતી હોય છે. જેવી રીતે આપણી વિનિંગ સ્ટ્રીક આવે છે, આપણી લૂઝિંગ સ્ટ્રીક પણ આવે છે. મોસ્ટલી જ્યારે આપણી વિનિંગ સ્ટ્રીક આવે છે ત્યારે આપણે થોડા ઓવર કોન્ફિડન્ટ થઈ જતા હોઈએ છીએ. એના કારણે પછી શું થતું હોય છે, જ્યારે આપણે એક પછી એક પ્રોફિટેબલ ટ્રેડ લેતા હોઈએ તો પછી આપણને થવા લાગી જાય છે કે હવે આપણને લોસ થવાનું નથી પણ પરંતુ પ્રોફિટ જ થવાનું છે. ત્યારબાદ જ્યારે કોઈ ટ્રેડ આપણું લોસમાં બુક થાય છે ત્યારે પછી આપણને આપણી સ્ટ્રેટર્જી પર ડાઉટ થવા લાગે છે. સેમ એવી જ રીતે જ્યારે આપણને એક પછી એક વારંવાર લોસ થવા લાગે છે ત્યારે આપણને આપણી સ્ટ્રેટર્જી પર થોડો ડાઉટ થવા લાગે છે. એના કારણે જે આપણો કોન્ફિડન્સ, જે આપણે ટ્રેડ લઈને જે કોન્ફિડન્સ ડેવલપ કરેલો એ પણ ધીરે ધીરે ઓછો થાય છે અને પછી આપણને ટ્રેડ લેવામાં હેઝિટેશન થવા લાગે છે. તો આ વસ્તુને તમે કઈ રીતે અવોઇડ કરી શકો એ વસ્તુ વિશે આજે આપણે આ વિડીયોમાં વાત કરવાના છે. જો તમને તમારી સ્ટ્રેટર્જી પર ડાઉટ હોય, તમને જો કોઈ ટ્રેડ મળે તો એ તમને થવા લાગી જાય છે કે આ ટ્રેડ અમને મને મળતો તો છે, પરંતુ જો આમાં લોસ થઈ ગયો તો તો શું થશે? એટલે આપણે એ ટ્રેડ લેવા પ્રત્યે ભયભીત થતા હોઈએ છીએ અને એ ટ્રેડ લેવાનું ટાળીએ છીએ અને ઇવેન્ચ્યુઅલી એ ટ્રેડ આપણો સારો એવો પ્રોફિટમાં બુક થાય છે ત્યારે આપણને પછી પાછા ઇમોશન્સ આવે છે અને આપણને થવા લાગી જાય છે કે કાશ આ ટ્રેડ મેં લઈ લીધેલો હોત તો મારું પ્રોફિટ થઈ જાય. અને એ જ વસ્તુના લીધે પછી એક સાયકલ પાછું નવું બનવા લાગે છે કે આપણે કોઈ રેન્ડમ ટ્રેડ લઈ લઈએ છીએ, એમાં લોસ થઈ જાય છે અને કન્ટિન્યુ આ જે એક આપણું સાયકલ છે એમાં ચાલ્યા કરે છે. તો આ વસ્તુને આપણે કેવી રીતે અવોઇડ કરીએ? મોસ્ટલી તો મેં મારા વિડીયોમાં તમને કહું જ છું, તમારી પાસે એક પ્રોપર પ્લાન હોવું અત્યંત જરૂરી છે. તો એ પ્લાનમાં તમને શું શું ખબર હોવી જોઈએ? તો પહેલાં તો તમારી પાસે એક પ્રુવન સ્ટ્રેટર્જી હોવી જોઈએ. સ્ટ્રેટર્જી મતલબ કે જ્યારે તમારે તમારો ટ્રેડ લેવાનો છે, ફોર એક્ઝામ્પલ તમે ટ્રેન્ડ લાઇનને ટ્રેડ કરતા છો, તો તમને એ વસ્તુની ખબર રહેવી જોઈએ કે ટ્રેન્ડ લાઇનના કયા ટેપ પર તમે ટ્રેડ લેશો. જો તમે સપ્લાય એન્ડ ડિમાન્ડને ટ્રેડ કરતા હો તો તમને ખબર હોવી જોઈએ કે મારે ડિસિઝનલ ડિમાન્ડ ઝોન કે સપ્લાય ઝોનમાંથી ટ્રેડ લેવો છે, એક્સ્ટ્રીમ ડિમાન્ડ ઝોનમાંથી ટ્રેડ લેવો છે. મારી એન્ટ્રી ટાઈમ ફ્રેમ પાંચ મિનિટની હોવી જોઈએ, પંદર મિનિટની હોવી જોઈએ, મારી હાયર ટાઈમ ફ્રેમ ડેલીની હોવી જોઈએ, ચાર કલાકની હોવી જોઈએ. ડે ટ્રેડિંગ કરતા હો તો તમે કઈ કઈ ટાઈમ ફ્રેમ જોશો એ બધું તમને ખબર હોવું જોઈએ. તમે એક દિવસમાં કેટલા ટ્રેડ લેશો એ વસ્તુ તમને ખબર હોવી જોઈએ. તમે કેટલા પર્સન્ટ રિસ્ક લેશો, તમારું રિસ્ક મેનેજમેન્ટ તમને ખ્યાલ હોવું જોઈએ. આ બધી વસ્તુ તમને ખ્યાલ રહેશે તો જ તમે કોન્ફિડન્ટલી ટ્રેડ કરી શકશો. અને જો આ બધી વસ્તુ તમને ખબર ન હોય, તમારી પાસે ટ્રેડ કરવાનું પ્રોપર પ્લાન ન હોય, તો પછી તમે ગમે તેવા ટ્રેડ લો છો. તમે કેટલીક વાર zero point five percent risk કરશો, કેટલીક વાર એક પર્સન્ટ રિસ્ક કરશો, તો પછી કેટલીક વાર તમે ઓવર ટ્રેડિંગ કરીને તમારું અકાઉન્ટ વાઇપ આઉટ કરશો. તો આ બધી વસ્તુ જો તમે ધ્યાન નહીં રાખશો તો તમારી એક સફળ ટ્રેડર બનવાની એક જર્ની છે તો એમાં ખાસો એવો ઘણો સમય લાગી શકે છે. તમને ખબર જ છે કે trading is a game of consistency and discipline. તમારે કન્સિસ્ટન્ટલી એક સ્ટ્રેટર્જીને ફોલો કરવું પડશે. તમને નવી નવી સ્ટ્રેટર્જી શીખવા પાછળ ડોપામાઇન રશ મળશે. સ્ટ્રેટર્જી હવે કામ નથી કરતી, હવે મારે બીજી સ્ટ્રેટર્જી પર સ્વિચ કરવાનું છે, પરંતુ કન્સિસ્ટન્સી નહીં જોવા મળે ત્યાં સુધી તમે એક સ્ટ્રેટર્જી જોડે સ્ટીક રહો. તમે તમારી સ્ટ્રેટર્જીને બેકટેસ્ટ કરો અને એક સ્ટ્રેટર્જી સાથે સ્ટીક રહો. ક્યાં સુધી? જ્યાં સુધી તમને રિઝલ્ટ ના મળે ત્યાં સુધી. એટલે સૌપ્રથમ તો તમારી પાસે જે સ્ટ્રેટર્જી છે એને બેકટેસ્ટ કરો, એ પ્રોફિટેબલ છે કે નહીં, એનાથી તમને ટ્રેડ મળતા છે કે નહીં એ વસ્તુ જાણો. તમને યુટ્યુબ પર એટી પર્સન્ટ વિનરેટવાળી સ્ટ્રેટર્જી મળશે, પરંતુ તમારે એ વસ્તુ પાછળ જવું નથી. એટલીસ્ટ તમારી સ્ટ્રેટર્જી જો તમારો risk to reward ratio one raise to two હોય તો ખાલી તેત્રીસ ટકા અને તમારો win rate thirty three percent હોય તો પણ તમને એ પ્રોફિટેબલ બનાવી શકે છે. જેવું કે મેં તમને કહ્યું જ છે કે હું ફંડેડ અકાઉન્ટને ટ્રેડ કરું છું, તો અત્યારે જ મેં એક મારું જે ફંડેડ અકાઉન્ટ છે એનો એને પાસ કર્યું, તો એમાં મારું ટાર્ગેટ શું રહેતો હતો? તો મોસ્ટલી હું મારા ટ્રેડ વન રેસ ટુ ટુમાં ક્લોઝ કરું છું, તો મારો win rate around forty five percent હતો. સ્ટીલ એ અકાઉન્ટને મેં પાસ કર્યું. તો તમે સમજી શકો છો કે તમને પ્રોફિટેબલ બનવા માટે એટી પર્સન્ટવાળી વિન રેટવાળી સ્ટ્રેટર્જીની જરૂર નથી, પરંતુ કન્સિસ્ટન્સીથી એક સ્ટ્રેટર્જીને ફોલો કરવાની જરૂર છે. જો તમે પણ આવી રીતે એક સફળ ટ્રેડર બનવા માંગો છો તો આ બધી વસ્તુ તમારે જાણવી પડશે. તમારે કન્સિસ્ટન્સીથી બધી જ વસ્તુને ફોલો કરવું પડશે, રિસ્ક મેનેજમેન્ટને, તમારી સ્ટ્રેટર્જીને, તે પણ ડિસિપ્લિનથી. કયા સેશનમાં ટ્રેડ લેશો એ તમને ખબર હોવી જોઈએ કે મારી સ્ટ્રેટર્જી છે, મારી સ્ટ્રેટર્જી ન્યુયોર્ક સેશનમાં સારી રીતે વર્ક કરે છે, તો હું ફક્ત ન્યુયોર્ક સેશનમાં જ ટ્રેડ કરીશ. લંડન સેશનમાં હું કોઈ પણ મગજમારી કરીશ નહીં. ગોલ્ડમાં મારી સ્ટ્રેટર્જી સારી રીતે વર્ક કરે છે, તો હું ફક્ત ગોલ્ડને જ ટ્રેડ કરીશ. યુરો યુએસડી છે, જીબીપી યુએસડી છે, આ કરન્સી પેર છે, યુએસ થર્ટી છે, આવા ઇન્ડિસીસ છે, આમાં મારી સ્ટ્રેટર્જી પ્રોપર વર્ક કરતી નથી, આમાં મને મોસ્ટલી લોસ જ લોસ જ થતા છે, તો હું એમાં ખાલી ખોટી મગજમારી કરીશ નહીં, હું ફક્ત ગોલ્ડને જ ટ્રેડ કરીશ.
ક્યાં તો તમારા માટે આ જે યુરો યુએસડી પેર છે, જીબીપી જેપીવાય છે, આ બધી પેરમાં તમારી સ્ટ્રેટર્જી સારી રીતે વર્ક કરતી હોય તો ફક્ત આ વસ્તુમાં જ તમે તમારા ટ્રેડ લો. પરંતુ કોઈ એક વસ્તુ નોંધી લો. હવે આજે આ બધી વસ્તુઓ હું તમને કેમ કહું છું? કારણ કે જે બે હજાર પચીસ છે એને પૂરું થવા માટે હવે ફક્ત બે મહિના બાકી છે અને બે મહિનામાં તમે ખૂબ જ મોટી પ્રોગ્રેસ કરી શકો છો. જો તમે અત્યારે પણ પ્રોકાસ્ટિનેશન કરશો, કાલે આજે નહીં તો કાલે પ્રોફિટેબલ બનશું, કાલે નહીં, આ વર્ષે નહીં તો આવતા વર્ષે, પરંતુ જે તમે પૈસા ગુમાવો છો, તમે જે અકાઉન્ટ બ્લો કરો છો, એ પૈસા એ પૈસા તો તમે પાછા કમાઈ શકશો, પરંતુ આ જે બે મહિનાનો સમય છે એ સમય થોડો પાછો આવવાનો. એટલે એ વસ્તુનું ધ્યાન રાખો કે અત્યારથી તમે ડિસિપ્લિન થશો તો એ આગળ જઈને તમને એક રિઝલ્ટ જરૂર આપશે. આ વિડીયોને સમરાઇઝ કરી દઈએ કે પહેલાં તો તમે તમારું જે પ્રોપર એક ટ્રેડિંગ પ્લાન બનાવો. આજે પહેલી તારીખ છે તો આજથી તમે નક્કી કરો કે હું આ વસ્તુને ફોલો કરીશ. ફોર એક્ઝામ્પલ કે મારી એક પ્રોપર સ્ટ્રેટર્જી હોય, હું હંમેશા એને જ ફોલો કરીશ અને એક સ્ટ્રેટર્જી જોડે હંમેશા સ્ટીક રહો. મેં વારંવાર વિડીયોમાં તમને કહું છું કે કોઈ એક સ્ટ્રેટર્જી જોડે સ્ટીક રહો, રિસ્ક મેનેજમેન્ટને ફોલો કરો, same to same risk percentage risk કરો. ફોર એક્ઝામ્પલ, મારે ઝીરો પોઈન્ટ ફાઇવ પર્સન્ટ મારા અકાઉન્ટના રિસ્ક કરવા છે તો ઝીરો પોઈન્ટ ફાઇવ જ કરો, વન પર્સન્ટ રિસ્ક કરવું છે તો વન પર્સન્ટ જ કરો. જો તમે રિસ્ક પર્સન્ટેજ આમ તેમ કરશો તો પછી શું થશે કે કેટલાક જ્યારે તમે લોસ કરશો ત્યારે તમ તમે મોટો અમાઉન્ટ રિસ્ક કરશો, જ્યારે તમને પ્રોફિટ થશે ત્યારે તમે zero point five percent risk લઈને કરશો તો તમને પ્રોફિટ ઓછું થશે, એના લીધે પછી તમને જ નુકસાન થશે. સ્પેસિફિક સેશનમાં જ ટ્રેડ લો. ફોર એક્ઝામ્પલ, જો તમારી સ્ટ્રેટર્જી એશિયન સેશનમાં વર્ક કરતી છે તો ફક્ત એશિયન સેશનમાં જ ટ્રેડ લો. આ બધું પણ તમને ક્યારે સમ ખબર પડશે? જ્યારે તમે બેક ટેસ્ટ કરશો, માર્કેટને વારંવાર જોશો, ચાર્ટ્સ પર ચાર્ટને એનાલિસિસ કરશો અને આ બધી વસ્તુ કરશો તો જ તો તમને આ બધું ખ્યાલ આવવાનું છે. તો આ બધી વસ્તુ તમે કરશો તો બે મહિના પણ ઇનફ છે તમને એક તમારો બેઝ બનવા માટે, અને ત્યારબાદ તમે આવી જ વસ્તુ કન્સિસ્ટન્સીથી કામ કરશો તો તમે માર્કેટમાં પ્રોફિટેબલ બની શકશો. આ જ એક તમારી માટે એક રિમાઇન્ડર હતું કે આ વસ્તુનો આ વસ્તુને ફોલો કરીને તમે એક સફળ ટ્રેડર બની શકો છો. ડિસિપ્લિન અને કન્સિસ્ટન્સી, આ બે જ વસ્તુ તમને ટ્રેડિંગમાં એક પ્રોફિટેબલ ટ્રેડર બનાવશે. તો આશા છે કે તમને વિડીયો ગમ્યો હોય. જો તમને વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક કરો, ચેનલને સબસ્ક્રાઈબ કરો. અને તમે વિડીયો તો જોવો છો પણ ચેનલને સબસ્ક્રાઈબ નથી કરતા, આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરો. આના પર અવારનવાર કેટલાક શોર્ટ્સ વિડીયો પણ આવતા હોય છે આવતા હોય છે જે તમારી સાયકોલોજીને ઇમ્પ્રૂવ કરવામાં તમારી હેલ્પ કરતા હોય. અને જો તમને કોઈ સ્ટ્રેટર્જી વિશે, સાયકોલોજી વિશે કે કોઈ પણ બીજા ડાઉટ હોય, એના વિશે વિડીયો જોઈતા હોય તો મને તમે કોમેન્ટ કરીને જણાવી શકો છો. તો આજ હતો આજના વિડીયોમાં. તો મળીએ next week. That's it for today's video. મિલતે હૈ નેક્સ્ટ વીડિયો में.